ખેરાલુ વડનગર અને સતલાસણા તાલુકાના ડોક્ટરોએ રેલી યોજી આવેદનપત્ર આપ્યું. ખેરાલુ અલકા હોસ્પિટલ ખાતેથી ડોક્ટર નિપુલભાઈ નાયકની દેખરેખમાં રેલી યોજી આવેદનપત્ર આપ્યું. પ્રમુખ વસંતભાઈ પટેલ અને doctor Natubhai Patel, doctor Harshadbhai Vaid, doctor R K Nayak, doctor Jigar Desai, doctor Pradeep Oza સહિત doctor Jaswant Mewada, doctor Alpesh Patel, doctor Turi સાહેબ, ડોક્ટર જિજ્ઞેશ પટેલ સહિત ડોક્ટર સુનિલ ઠાકોર સાથે ડોક્ટર મેમણ પણ હાજર રહ્યા અને આવેદનપત્ર આપ્યું. કલકત્તામાં મેડિકલ કોલેજમાં બીજા વર્ષમાં ભણતી દીકરી પર બળાત્કાર મુદ્દે સમગ્ર દેશ આજે તબીબ સેવાઓથી રહેશે બંધ. સમગ્ર ગુજરાતમાં પણ સત્તર ઓગસ્ટના રોજ સવારે છ થી અઢાર ઓગસ્ટ સુધી તબીબી સેવા બંધ રહેશે. ખેરાલુ, વડનગર અને સતલાસણાની પણ તમામ હોસ્પિટલો રહેશે બંધ. દર્દીઓને પારાવાર મુશ્કેલી ભોગવવાનો વારો આવે તેવી સ્થિતિ. ખેરાલુમાં ત્રણ તાલુકાના ડોક્ટરો, બધા જ વિભાગોના ડોક્ટરો સહિત મુસ્લિમ મોમીન ડોક્ટરો કાળા શર્ટ પહેરીને મૌન રેલીમાં જોડાયા. ખેરાલુ અલકા હોસ્પિટલમાં પણ ત્રણ તાલુકાના ડોક્ટર મિત્રોના નાના મોટા ડોક્ટરો પણ હાજર રહ્યા. સેક્રેટરી ડોક્ટર નિપુલભાઈ નાયક એ સરકાર સમક્ષ ડોક્ટરોની સલામતી માટે મજબૂત કાયદો લાવવા કરી માંગ. મહિલા ડોક્ટર જયશ્રીબેન નાયકે પણ મહિલા તબીબોની સલામતીની કરી માંગ. ખેરાલુ પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત રખાયો. અલકા હોસ્પિટલનો સ્ટાફ પણ જોડાયો. Online TV news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
આજના કાર્યક્રમ વિશે.
હા, અ, તારીખ આઠમી ઓગસ્ટના રોજ પશ્ચિમ બંગાળની કલકત્તાની એક મેડિકલ કોલેજમાં, આરજીકર નામની મેડિકલ કોલેજમાં એક બીજા વર્ષમાં પોસ્ટ ગ્રેજ્યુએટ કરતી યુવતી સાથે બહુ ખરાબ રીતે, અમાનવીય રીતે બળાત્કારની ઘટના બની અને ત્યારબાદ એના પત્ની પ્રતિકાર રૂપે અ, એ પ્રતિકાર કરવા જતાં એને અ, બહુ ખરાબ રીતે મારીને એને હત્યા કરવામાં આવી. એના પછી પણ એને હજુ સુધી ન્યાય મળી શક્યો નથી. એટલે એ ન્યાય મળી શકે એ માટે આજે ઓલ ઇન્ડિયાના તમામ ડૉક્ટરોએ એક દિવસની પ્રતિક હડતાલ પાડી છે કે જેમાં તમામ અ, સેવાઓ અમે બંધ રાખી છે. જેના ભાગરૂપે અમે અમદાવાદ ખેરાલુ વડનગર સતલાસણા એસોસિએશને પણ આ કર્યું છે અને અમે મૌન રેલી કરીને ન્યાય માટેની માગણી કરી છે, કારણ કે એ અ, જે મરનાર દીકરી છે એ કોઈની દીકરી હતી, કાલ ઉઠીને કોઈ પણ બીજાની દીકરી સાથે પણ આ થઈ શકે છે. એટલે દોષિતોને સજા મળે, પીડિતાને ન્યાય મળે અને ડૉક્ટરો સુરક્ષિત રીતે અ, શાંત મગજે બધાની ઉત્તમ સારવાર કરી શકે એ માટેનો કાયદો લાગુ કરવા માટેની અમારી અમારી આ માગણી છે. આજના તબક્કે મૌન રેલી માટે મંજૂરી આપનાર પોલીસ સ્ટેશન અ, શ્રીના અધિકારીઓ, મામલતદાર શ્રી અને પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જે આવેદનપત્ર આપ્યું એ બાબતે.
આ આ ઘટના અમે જે પશ્ચિમ બંગાળમાં એક મેડિકલ સ્ટુડન્ટ જે પીજી કરતા હતા, એમના સાથે જે અમાનવીય રીતે જે એ, બળાત્કાર થયો, ગેંગરેપ થયો અને એ પછી એની ક્રૂર રીતે હત્યા કરવામાં આવી, એવા એના અનુસંધાનમાં અમે આ મૌન રેલી કાઢેલી છે. આ તો એક ડોક્ટર હતી, પરંતુ દરેક વર્ક પ્લેસ ઉપર જ્યાં લેડીઝો કામ કરે છે એમની બી સુરક્ષા એટલી વધે એવી બી કોઈ સખત પગલાં લે એના માટે બી અમે સરકારને અને ભલામણ કરી રહ્યા છીએ. અને ખાસ કરીને જે મેડિકલ ફિલ્ડ છે એમાં તો આ ઘટના વારંવાર બનતી હોય છે, તો એના માટે અસરદાયક કાયદાની વ્યવસ્થા કરી શકે અને એના માટે અમે આ માટે આવેદનપત્ર આપ્યું છે.